જૂનાગઢ જિલ્લાના કેશોદ નગરપાલિકા દ્વારા ત્રણસો ને ચોત્રીસ પોઈન્ટ પચાસ લાખને ખર્ચે નવનિર્મિત પબ્લિક ગાર્ડન બનાવી પબ્લિકને અર્પણ કર્યાના થોડા જ એટલે કે પાંચથી છ દિવસમાં જ ઘણી જ રાઇડ્સ તોડી પાડવામાં આવેલ છે. સાથે પબ્લિકમાં કઈ વસ્તુનો બાળકોને ઉપયોગ કરવો અને કઈ વસ્તુનો મોટાએ ઉપયોગ કરવો જાણે ખબર જ પડતી નથી. ત્યારે પાલિકાના પ્રમુખ દ્વારા એવું જણાવેલ કે પોતાના ઘરની જેમ સાચવીને સૌ કોઈ ઉપયોગ કરો છો, પરંતુ વિડીયો સાથે અમે બતાવી રહ્યા છીએ કે બાળકોની રાઇડ્સોમાં મોટી ઉંમરના લેડીઝ બેઠેલા હોય તો સમજવું શું? અને ખાસ તો બધા ફોટો સેશન કરતા લોકોએ તો સિંહ અને વાઘની મૂછો પણ ખેંચી લીધી છે. હજી તો ફક્ત પાંચ દિવસ થયા, સીસીટીવી કેમેરા પણ ઊંધા લટકવા લાગ્યા છે. ત્યારે નગરપાલિકા દ્વારા રાખવામાં આવેલા વોચમેનનું તો કોઈ સાંભળતું જ નથી. બસ પોતાની જ મોજમાં કોઈ પણ નુકસાન કરી જતું રહેવું. તો હાલ એવી સ્થિતિ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે ખાસ તો પાંચ દિવસના સમયમાં જ રાઇડ્સો તૂટવા લાગી છે, જેને લઈ લોકોમાં પણ ચર્ચાઓ થતી જોવા મળેલ કે કોન્ટ્રાક્ટર દ્વારા કામમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવેલ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આવનારા સમયમાં કેશોદ પબ્લિક ગાર્ડનમાં નુકસાન કરતા લોકોને દંડ કરવામાં આવશે તેવું નગરપાલિકા પ્રમુખ દ્વારા જણાવવામાં આવેલ છે. નુકસાન કરનાર લોકોને તાત્કાલિક સ્થળ પર જ દંડ વસૂલ કરવામાં આવશે. તો નુકસાન કરતા લોકો હવે સાવચેત રહેશો, બાકી દંડ ભરવા તૈયાર રહેશો.
ગોંડલિયા, નગરપાલિકા પ્રમુખ, કેશોદ. હાલ કેશોદ નગરપાલિકા સંચાલિત જે બગીચો છે એ થોડા દિવસ પહેલાં જ લોકાર્પણ કરવામાં આવ્યું છે. અત્યારે વારંવાર અમારા અધિકારીઓ અમે ત્યાંની મુલાકાત લેતા બહુ મોટા પ્રમાણમાં પબ્લિક દ્વારા બગીચાને નુકસાન કરવામાં આવેલું છે, જે યોગ્ય ન કહેવાય. જે નાના બાળકોની રાઇડ્સ હોય એમાં મોટી ઉંમરના લોકો બેસી અને જે એની ક્ષમતા કરતાં વધારે વજન આવ્યો એના માટે તૂટેલ છે. સીસીટીવી કેમેરાને નુકસાન પહોંચાડેલ છે. જે જે સ્ટેચ્યુ છે એની મૂછોને એ બધું તોડી નાખેલ છે. જે આ બગીચો માત્ર ને માત્ર પબ્લિક માટે જ છે, નાના બાળકો પોતાના હોય. અને અમે ત્યારે પણ અપીલ કરેલી કે ભાઈ, તમે આ બગીચો તમારો જ છે, તમારે જ સાચવવાનો છે. પણ પબ્લિકનો સાથ સહકાર ન મળતા આવનારા દિવસોમાં નગરપાલિકાના અધિકારીઓને ત્યાં રાખી અને દંડની વસૂલાત કરવામાં આવશે. એટલે નગરજનોને ખાસ અપીલ છે કે પછી તમને ખોટું લાગે કે નગરપાલિકાએ દંડ કર્યો, એના કરતાં કોઈ પણ વસ્તુને નુકસાન ન પહોંચાડે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.